ગોતી એટલે ઈ લાઈન પકડે એટલે કોઈ દાડો ના બીજી પકડે, બીજી લાઈન બીજી મેલે નહીં રહે.
ઈ તો છે ને 14 ગણનું વેણ એમ.
પછી એકદમ નહીં કહેતા કોઈ બી મને એકને ઠેવા ગયું ઠે હમો જાય નહીં. એ નક્કી છે. કયું કામ ભયા? ને શું તકલીફ રહેશે? પથરીની તકલીફ તેમ જ નહીં મટી ને તારી માં જ નહીં હારી, તારી માતા જ મઢમાં નહીં આવતી.
બે બહુ ઘણી વાર પૂછ્યું જ નહીં.
પણ આવી છે, હું આયરનો ગોગો છું, જો મને એનો બાપનો છું, ભીરાના બાપનો હું ગોગો નથી, મને એના બાપનો દેવ છું હું.
સાચો.
જેમ કે આખી પૃથ્વી ઉપાડીને ફરતો છું, તમે તો મને માનો તો હું તમારો છું, હું પપ્પાના બાપનો નથી.
પૂછી લે. હવે તો પૂછી લે એમ.
લે હા વધાવો બનાવો.
હોળ થયા હોળકાનો
શું થયું?
વેણ છે હોળકણનું.
ઓળખાણ નહીં જોતો, વધાવો જોવે છે.
ઈ વાત રાખો. હાલે બે અગરબત્તી ગોગાની ચાલુ રાખો.
દવા તો દીવો કરવો પડે.
ગોપે
પડશે પછી કીધું કે મોડ લાગો એમને લાગી જાય ભાઈ કેડું પાડે ને મટી જાય.
કેમ કે આપણે અહીં ભણતર આવ્યું તમને કીધું.
મટી ગયો ને તો પછી 5 રવિવાર ભરવા પડશે.
કેડે મટી જાય. નહીં બરાબર પૂછે ખરા.
તો આપણે અહીં 5 રવિવાર થઈ જાય એનું 5 રવિવાર અહીંયા થઈ જાય.
હે હા,
જી માતા તમારે નહીં નીકળ્યું, તમારે તો નીકળી ગઈ હવે. જી માતા પૂછો. હે મારી પાવાગઢની માં કાલકા કાલકા પ્રભુ લે જીવો.
આમ લોહી થયું પછી સારું પછી પૂછાય
શું હાલ્યું છે?
એને માતા જ વેણા ચાલે ને હું શું હાલું?
વધાવો છે
તો બતાવો.
મેં મારી પાવાગઢની કાલકા, તું અહીં પાટમાં જુએ, મને દાણા જોતા નથી આવડતું, તને જોતા આવડે.
ઈરી વેણ લાગે પ્રતાપની.
એમ વેણ હોય તો આપણે શું કેવું છે?
હોય બાળકની
વેણ છે હો.
પોપટ શું હાલું તને?
મને તને એ બે માગે મને હું તો વેણ માગ વેણ છે કેમ માગ
ના તું માગે હાલું. હા તો આ નાશ્યું બરાબર, આ ઉપાડ્યું બરાબર,
બરોબર. મારે તો વેણ જ
મારે છૂટી લાવવાળે
માતન પરસું છે એટલે વેણ માગે
જો એને વેણ માચ્યું ને સપટી જ મારી હો.
આવશે નહીં તો આવશે આવશે કોણ
ચમને આવે
તો એમ બોલો, એમ શું બોલો છો?
ના
બેહવા દે. હે
ઘડીક રે સારો બેહવા દે.
ચાર નો બેહે તું અહીં?
છે છે અસલ 22 ગણનું.
હા તું ચાર નો બેહે એમ કહું. હા તું ચાર નો બેહે, હા ચાર નો તું બેહે.
હે
બે ચાર ના એમ
આય મો 3, 3.5 વર્ષ થયા છે.
તો હા ભાઈ, હું અત્યારે તો હાલે આયરનો ગોગો ધોણરો જે જે મને એક માગે ને એ હાલવાની મારા મહેમત છે.
હા, કે મારી. હા, મારા ના.
લ્યા, જે જે તમારા મનમાં પડ્યું ને તમને માગતા આવડતું હોય ને તો મને તિજોરી ખોલતા આવડે.
એ તો અમને ખબર છે.
મને ગોગાને લે સભાવાળું લે,
હાચું.
બરાબર છે વચન બાપા, તારું કેવું હોય તો અમારે તો વિશ્વાસ છે અમને તો.
આમાં વધાવો.
અને શ્રીફળ લાવ્યા હોય તો સારું.
મારે ખજાને ખોટ નથી, પણ વૈદ્ય માગતા નથી આવડતું.
ના, માગતા નથી. શું આલ્યું તું?
વધાવો
છે
સેન સેન.
ટોલી વગાડી હું પાલોદરના ટોટની છોકરી આવીશું આ વેળાએ.
ભાઈ ભાઈ હાજી.
આ તારા હાથની રાહ જોવી પડી હતી કે પોપટ માગે ને હું જોગણી આવું ને વધાવો માગે તો વધાવો ના આલું તો મારું નામ જોગણી નહીં.
સત વચન. હા, મારે તો તારા આશીર્વાદ જોવે છે.
આશીર્વાદ જોવે છે, બીજું કાંઈ નહીં. એટલે તો આશીર્વાદ જ જોવે. ખમા મારી.
ધન દોલત બધું નેટે જાય, આશીર્વાદ ના નેટાય કોઈ દાડો.
પ્રતાપ,
ભાઈ
મારી તારા આશીર્વાદ જોવે, અમારે બીજું કઈ જોતું નથી.
હું પાલોદરના ટોટની જોગણી છું લ્યા.
સાચું છે.
જો પાલોદરથી હપાડું લઈને ગોગે આવતી છું તો તમારા મનેખા હાથ થઈને નહીં આવતી, પણ ગોગા હાથથી આવું છું લ્યા.
હોય. સાચો.
હા, તો મળી અમારે દેવના આશીર્વાદ જોવે છે.
હું ગોગાની ભૂન પાલોદરના ટોટાની જોગણી છું લ્યા.
કેટલા ભર્યા?
આખું બક્સું ભરે લાવો તમે.
વેણો આ
તો તું લઈ આવ્યો પેલે પેલે ગલે લઈ જા, ભલે બેઠા લાયા તો બસ છે.
હા, ઓલી દુકાને મળે, તમે લઈને આવતા અમે. તો કઈ નહીં, બેઠા હતા.
જો કેટલા રવિવાર ભર્યા અને પથરી નહીં નીકળતી.
બાર બાપડા છે હેરાન કરે.
આ કોઈ ખાલી હાથે જ્યાં જ નહીં.
હજી ને હરી પથરી
હા, પણ કોઈ ખાલી હાથે જ્યાં જ નહીં.
દુખાવા મટી ગયા એમ કે.
હા, કોઈ ખાલી હાથે જ્યાં નહીં, જાવા પણ નહીં દઉં. તમારા ભાવો છે ગોગા ઉપર, જાવા દો જગતમાં પાલોદરના ટોટાની જોગણી ના કરું.
સાચું.
લે આમાં વધાવો.
તો છે કાં તો નથી છે છે
જો આ ગોગાના દોઢમાં દોઢ પાટમાં દોઢ છૂટે ને મને મરવા દઉં જગતમાં જોગણી નહીં. ચાર નાય ભુવાએ કોમેટું મેલેરા કે ભુવો એમ કહે છે કે મરેલું મરદું હાજુ કરું. એટલે કદીક પાલોદરના ટોડેની જોગણી આવતી છે ને 19 મિનિટ આવતી છે ને મારી હિલમાં આવે ને કદી મરેલું મરદું બેઠું ના કરું જગતમાં મારે જોગણીના આપવું એલા છે.
સાચું. હા, હા, તો સાચું બાપા.
બધાય થળ હોના હોતા નહીં, બધાય ભુવા જૂઠા હોતા નથી.
નથી, ના હોય ના હોય.
પણ આ ભાઈ હું પાલોદરના ટોડેની જોગણી છું. તારે કાલકા છે એના ભેગી સડું માતા એક શિગોતર છે. જો શિગોતર હશે હું જોગણી બોલતી છું અને આવતો રવિવાર સુધી પથરી રાખું જગતમાં જોગણીને. પથરી નીકળી જાય દુનિયા ના માનત કાંઈ ને તાર કાલકા ભેગી શિગોતર માનવી પડશે, માનવી પડશે ને માનવી પડશે. આ હાથ દાડમ પથરી નીકળે પ્રતાપ શું બોલું રી?
સાચું.
કે હું તો અહીં બોલીને છૂટું, પાલન તાર કરવાનું.
સંભળાય છે? હા,
આ કાલ કાંઈ કીધું છે ને કૌરી હો વાતાની એક વાત, દુનિયા ના માને, તારું કુટુંબ ના માને તો કાંઈ નહીં.
કઈ નહીં.
તાર પથરી નીકળી જાય શિગોતરને માનવી પડશે, માનવી પડશે ને માનવી પડશે. આ જાહેર વાત.
હા, રેડી
પછી કે ભૂપા આવે ને મને શિગોતર બિહારી એટલે માનો જ દેવ છે, ના માનો તો કશું છે નથી. માનો તો જ દેવ છે, ના માનો તો કશું નહીં. હાથ દાડે એમ પથરી રાખું જગતમાં જોગણી નહીં.
થઈ જાય છે. વિશ્વાસ રાખો તો થઈ જાય. વિશ્વાસ રાખવો પડે એમ તો.
નેહરી જાય. વિશ્વાસ રાખો ને. કોઈના માને તો આપણે તો આપણું કામ થયા છે એટલે આપણે જ
હા, આપણે
ભુવાજી, મારે પૂછજો.
માનવું પડે ને પ્રતાપભાઈ.
શું પણ તમે પૂછો, તમારે શું કહેવાનું છે?
આપણે બીજાનું શું કામ આળો કરવાનો હોય?
બાપુ, મારે મહારાજ, મારે પેલા રવિવારે હું આવ્યો, પેલો રવિવાર, બીજો રવિવાર આવ્યો.
હાજી બેન, ભરી પાંચ
એ તો અમે વાત કરી વેલી.
રેડી.
સીધી આંગળી જ્યાં જી નથી, પાંચ ભરે જ મેળ પડે તારો, નકને પડે.
વેણ છે ને
વેણ છે હો.
પ્રતાપ
આ ભાઈને 5 રવિવાર પૂરા થયા છે અને કાંક
બાય બાય બાય.
આભાર બીજા હાથે લીધું છે ને દેખન તું કામ કરવાની છું આટલી પંચ વર્ષે.
લોન રેડી.
જો
જો પ્રતાપ પોપટ,
બાય.
આમાં
ઘણો સમય જતો રહ્યો, ઘણી વેળા જતી રહી, ઘણા વરસ થઈ ગયા. આજથી કરીને 1000 વર્ષ પહેલની વાત આવી હતી ને આજ 1000 વર્ષે પાછી વાત લઈને આવેલ છું હું.
હા, તો લાવી ગયા ને તારી
હા માડી,
1000 વર્ષે પાછી વાત લઈને આવીશું.
ખેંચા છે ભાઈ.
હા
તે દાડે એક કામ નહોતું થયું ને આજ કામ કરીને જવાની.
હા, તારો
સત વચનમાં
તે દાડ નહોતું થયું ને આજ કરીને જવાની.
સાચો છે.
લો આમાં વધાવો,
વેણ છે,
એમ છે.
વધાવો.
એ વેણ છે કેમ કર્યું?
લે ભયા વધાવો
વેણ છે,
તો વધાવો
હવે છે
તો આ વેણ
છે 18 કણનું
જોઈ લે ને.
છે ભયા, ભલે 18 માર કઈ જોવાના નથી
ના ના, વેણ ખરો
છે.
છે જ ખરી ને.
વેણ
તો હવે આમાં વધાવો થાય.
પાકો.
વેણ છે,
ચમ ભાગ્યો
એને ખબર.
વધાવો જ.
એકવી લાગે પ્રતાપભાઈ.
આપણે ખૂબ બનાવ્યા છે.
વધારવાનું છે.
હા, 21 પાકા.
છેલ્લા કણ છે? પાકા? નક્કી?
નક્કી નક્કી નક્કી.
નક્કી? આભાર.
અમે જોયા બે
જો હું પાલોદરના ટોડાની જોગણી શું લ્યા છે ભાવાળું કે ભાઈ કે વરા વીતી જ્યાં વાણા વીતી જ્યાં નમો પાલોદરના ટોડાની જોગણી કે એકવી દાડમ તારું ડાયાબિટીસનું નામ નિશાન રાખું તો જગતમાં પાલોદરના ટોડાની જોગણીને પણ ગોળ ભારું ભારું જોખવો લઈશ.
હાચો. હાચો હાચો ભાઈ. હે.
એ
બરાબર છે. મારી ગોળ પારે પાડ શું પેટા
રેડી છે.
આ એ છૂટ્યા તમે
પારે પાડ જો કે મટી જાય તો
ચાલે.
તારે ડાયાબિટીસ એકવી દાડમ મટી જાય તો ગોગાના લેબડીએ જોખણું કરી દી, ગોળ ભારું ભાર કદી ગોળી કરવા દઉં જગતમાં જોગણી મરી ગઈ.
એ છૂટ્યા
હાચો.
તો હું બોલી જ પડીશ.
તો હું કરીશ,
મારા મહેમત છે કે મને
વાત સાચી છે.
તો
પડતા આવડે છે.
બોલતા આવડે
ના, વાત સાચી છે.
હું જોખણો કરીશ, તો હું જોખણો કરીશ,
ને પડતા આવડે ને બોલતા આવડે ને બધું આવડે.
બોલતા આવડે ને.
હું કરીશ જોખણો.
સાચું છે ને? સાચું છે ને?
જો વિડીયો બનેરો હારે એ બીજો ભૂવો હારે એમ હોય તો વિડીયો જ ના બનાવવા. આ જાહેર વાત છે.
સાચું.
મટે એવું હોય તો હા, નક ના.
હા, રેડી.
એકવી દાડમ ડાયાબિટીસનું નામ નિશાન ને રે.
હવે તો એમાં આ એકવી દાડે હું
આ પહેલો ઇતિહાસ વંશાબો છે.
હાચો.
એ આજથી એકવી દાડે હું જોખણો કરવા આવીશ.
થઈ જાય છે, થઈ જાય છે.
મટ્યા પછ હું મારે તો કોઈ દાડો ભૂખ નથી,
મટ્યા પાસે પેલું ને હો, પેલું ને
પેલું ને, હા, પેલું ને.
મારે કોઈ દાડો ભૂખ નથી.
જોખણો મટ્યા પાસે.
મારે તો હજાર છોકરાથી જમું રીમું.
તારી દયા છે, મારા તો બીજે.
તાર મટી જાય હું કદી આ ગોગો મટાડે ને હું તો શોભા લેવા આવીશું. તાર ડાયાબિટીસ મટી જાય એટલે જોખણું કરી દી પૂરું આવી, બીજું કાંઈ જોતું નથી. તારે આમાં હો હબડું કા ઘણી માતા એના પડ્યા તે બધા પૂરા કરી નાખીશ.
આ છોકરા વાળા શું છે?
શું હતું?
આપણે ગોગાની ફૂલ બધું એને પથરી હતી ને હવે કમ્પ્લીટ
હે? હા, તે નીકળી નહીં ગઈ. હા, તો પછી શું લેવા પૂછે?
હા, તો પછી જોવાનું ના આવે,
ના ના
તો શું છે?
પથરી વાળા ના જોવે
ના, એમ નહીં, એટલે પણ મહારાજની ફૂલ બંધાણી હતી ને દાડે પેલા
એમ.
હવે મારે ક્યાં મારે ગોતવા જાવ?
મારે તો કાંઈ પીધેલું હોય તો જોવડાવો, નકર કાંઈ નહીં.
હા, કીધેલ છે કે મહારાજ ને તેમાં છોકરો
કીધેલું છે.
બરોબર.
લઈને બેઠા છે એટલે.
આટલું વખત.
ચી કુળદેવી
હમણાં આવતા.
ભવચર તારું કઈ હોય તું અહીં આવીને કેદ કેવું ને કઈ નહીં, હું તો મટી એટલે માની છું.